નમસ્કાર દોસ્તો. દોસ્તો, હમણાં ફેસબુકની અંદર છે ને થોડા ટાઈમથી લોકો બધા બહુ પોતાના ફોટો અપલોડ કરતા હોય એવું તમને દેખાતું હોય છે, વિચાર આવતો હોય છે કે આ અચાનક ક્યારે કોઈ દિવસ ન મૂકતા ને અચાનક દે ધનાધન કેમ આ ફોટો અપલોડ કરવા મળ્યા છે? તો તમારે સમજી જવાનું દોસ્તો, એમને બોનસનો ઓપ્શન ફેસબુક તરફથી મળી ગયો છે અને એ ફોટો અપલોડ કરે છે અને પૈસા કમાય છે, ડોલર કમાય છે. એટલે કે આનંદની વાત છે, ખુશીની વાત છે. જે જે વ્યક્તિ પોતાના ફોટોસ અપલોડ કરે છે એમને લાઈક, કોમેન્ટ કરીને સપોર્ટ કરજો. એ કોઈ વ્યક્તિ ફેસબુકની અંદર, સોશિયલ મીડિયાની અંદર કોઈ ટાઈમ પાસ નથી કરતા અને બે પૈસા મળવા મળ્યા છે. મારી બહેનો અને માતાઓને ઘણાને બોનસના ઓપ્શન આવી ગયા છે અને હેતલ કુમારે ચાલુ કરાવી દીધા છે અને તે ધનાધન ફોટો અપલોડ કરે છે અને ડોલર કમાય છે. એક આનંદ ને ખુશીની વાત છે. હા, ઘણા ખરા મિત્રોએ તો પોતાના પંદર પંદર વીસ વીસ વર્ષ પહેલા જે મેરેજ થયા હતા તો મેરેજનો જૂનો આલ્બમ કાઢે છે અને એમાંથી જે જૂની મેમરી હોય એ અપલોડ કરે છે અને જૂના દિવસો યાદ અપાવે છે. આનંદની વાત કહેવાય. ક્યારે કેવા કપડાનો જે કલર હતો, કેવું જે વર્કવાળા કપડાં પહેરતા હતા, કેવી ડિઝાઇન હતી, કેવી ફેશન હતી, એ બધું જોવા મળે છે. સાંકડો વધાવતા તો કેવી રીતે વધાવતા ને એ બધું જોવા મળે છે. એટલે એક આનંદ ને ખુશીની વાત છે દોસ્તો. જે જે મિત્રોને બોનસનો ઓપ્શન ચેક કરતો રહ્યો છો, બોનસનો ઓપ્શન તમને મળી જાય તો દે ધનાધન ફોટો અપલોડ કરો અને ડોલર કમાવ. ઓકે દોસ્તો, thank you.